તો જય હિન્દ અને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બધાનું ગુજરાતી કિચનમાં. આજે આપણે લઈને આવ્યા છીએ કોરા મમરાની ચટપટી ભેળ. તો એ માટે છે ને આપણે છે ને જો ડુંગળીના કટકા લઈ લેવાના છે, બરાબર છે, ટમેટીના કટકા અને એક બાઉલમાં છે મરચાંના કટકા, બરાબર. આવી રીતના જુઓ તમે ત્રણેયના કટકા કરી અને લઈ લીધા છે. અને હવે ભેળમાં આપણે નાખશું ચવાણું, બરાબર. તમે જુઓ મારા ઘરમાં ચવાણાનું પેકેટ પડ્યું હતું અડધું એવું, તો એ લઈ લીધું છે. બે જાતના મસાલા છે, જલજીરા અને જીરોલા મસાલા અને મમરા લઈ લીધા છે. હવે એક બાઉલમાં આપણે અથવા તો ટોપિયામાં કે મોટું ગમે એ વાસણમાં આપણે મમરા નાખી દઈશું, બરાબર છે. તમે જોઈ શકો છો જેટલી માત્રામાં તમારે ભેળ બનાવવી હોય, કોરા મમરાની ચટપટી ભેળ અને ખાવામાં એકદમ મજા આવી જાય એવી ભેળ. તમે જુઓ મિત્રો, તો આપણે એમાં ડુંગળી નાખી દઈશું, ઉપરથી ટમેટાના કટકા નાખી દઈશું, મરચાં નાખી દઈશું અને વન બાય વન ત્રણેય નખાઈ જાય પછી નાખશું ચવાણું, બરાબર. શ્રીહરિનું ચવાણું છે, તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો મિત્રો. આ ભેળ એકદમ અને ખૂબ જ ટેસ્ટી બનશે, તમે જોજો. રેકડીએ ખાતા હોય મિત્રો એવી ભેળ છે. જુઓ ધાણા જીરું પાવડર ને ચટણી ને જલજીરા ને જીરોલા બે મસાલા ઉપરથી નાખી દેવાના છે, બરાબર છે. લીંબુનું ફાડું અડધું અથવા તો આખું, તમારે જેવી પ્રમાણે ખાટું લાગતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને ઉપરથી નાખી દેશું ધાણા ભાજી. અને હવે ચમચા લીધા વગર હાથેથી જ હલાવવાનું છે, તો જ એકદમ સરસ મિક્સ થશે, બરાબર. એકદમ સરસ હાથ ધોઈને પછી હાથેથી હલાવી લેવાનું છે, બરાબર, તો જ રેકડી જેવો ટેસ્ટ આવશે મિત્રો. અને હવે આ ભેળને સેજ એવી ભીની કરવા માટે થોડુંક એવું પાણી એડ કરી દેવું, તો હોસ્ટેલ જેવો સ્વાદ પણ આવી જશે. ઓ મિત્રો, જેને જેને હોસ્ટેલમાં ભેળ ખાધી હોય ને એને ખબર જ હોય. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, જો કે મેં આમાં ચવાણું નાખ્યું હતું એટલે ખાંડ મેં નથી નાખી, બરાબર. તમે જુઓ એક નંબર ભેળ આપણી બનવા જઈ રહી છે. અને ઉપરથી એક વસ્તુ એડ કરું છું, જુઓ મેગી મસાલો. આના વગર તો ટેસ્ટ જ અધૂરો છે હો મિત્રો, એકવાર તમે નાખી જોજો, બહુ સરસ બનશે. તો કેમ બાકી તૈયાર છે ને આપણી ભેળ, એકદમ રેકડી જેવી ને હોસ્ટેલને યાદ અપાવી દે એવી ભેળ. તમને મારા વિડીયોમાં થોડુંક પણ ગમ્યું હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.